સાતમો રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસ. રાજ્યમાં પોષણક્ષમ આહાર અંગે વધુને વધુ જનજાગૃતિ કેળવાય તે આશયથી વિવિધ થીમ આધારિત કાર્યક્રમો યોજાશે. એનિમિયા, વૃદ્ધિ દેખરેખ, પૂરક ખોરાક, પોષણ ભી પઢાઈ ભી, સુશાસન માટે ટેકનોલોજી જેવી પોષણલક્ષી થીમ આધારિત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં એનિમિયા જાગૃતિ સંદર્ભે અત્યાર સુધી આઠ કરોડથી વધુ પ્રવૃત્તિઓ યોજાઈ છે. આંગણવાડી કેન્દ્રોમાં છ જીરોથી છ વર્ષના આઠ પોઈન્ટ સત્તાવન કરોડ બાળકોની ચકાસણી કરાઈ. સમગ્ર દેશમાં સપ્ટેમ્બર મહિનાને રાષ્ટ્રીય પોષણ માહ તરીકે ભારતભરમાં ઉજવવામાં આવે છે. આ વર્ષે તેનું સાતમું સંસ્કરણ ઉજવાઈ રહ્યું છે. રાજ્યભરમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા ઉજવણી અંતર્ગત એનિમિયા, ગ્રોથ મોનિટરિંગ, પૂરક આહાર, પોષણ ભી પઢાઈ ભી, સુશાસન માટે ટેકનોલોજી અને પર્યાવરણ સંરક્ષણ જેવા વિવિધ પોષણલક્ષી થીમ આધારિત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.